આજે આપણે બદામ શેક બનાવીશું. બદામને આપણે આખી રાત પાણીમાં પલાળીને રાખીશું. મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું પેકેટવાળું દૂધ લીધેલું છે. તેમાંથી આપણે બે ચમચા જેટલું દૂધ એક બાઉલમાં નીકાળી લઈશું. ગેસને ઓન કરી દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું. દૂધમાં ઉભરો આવી ગયો છે. બદામને એક મિક્સર જારમાં લઈ લઈશું. બજાર જેવો થીક શેક બનાવવા સાતથી આઠ કાજુના ટુકડા લઈશું અને સાથે જ બે ઇલાયચી ઉમેરીશું. ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર અને ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. સાઈડમાં જે દૂધ રાખ્યું હતું તે ઉમેરીશું. સાથે જ છ ચમચી જેવી ખાંડ ઉમેરીશું. બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ કરી એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ તૈયાર છે. ધીરે ધીરે ઉકળતા દૂધમાં પેસ્ટ ઉમેરીશું જેથી લમ્પ્સ ના રહે. પાંચ મિનિટ જેવું ઉકળવા દઈશું અને ગેસને બંધ કરીશું. એક બાઉલમાં બધું જ મિક્સર નાખી લઈશું અને રૂમ ટેમ્પરેચર જેવું આવતા કલાક જેવું ફ્રીજમાં મૂકી દઈશું. બે કલાક પછી આઈસ્ક્રીમ અને બદામની કતરણથી ગાર્નિશ કરી લઈશું. બદામ શેક બનીને તૈયાર છે.